વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વતંત્રતા પર્વની કમાટી બાગ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વતંત્રતા પર્વની કમાટી બાગ ખાતે ઉજવણી કરાઈ હતી. પાલિકાના મેયર અને કમિશનરના અધ્યક્ષસ્થાને ઉજવણી કરાઈ હતી. દેશની આન બાન અને શાન સાથે તિરંગાને સલામી અપાઈ હતી. 79માં સ્વતંત્રતા પર્વ નિમિત્તે સિંગલ યુઝ પ્લાસ્ટિક સામે કપડાની થેલી લોકાર્પિત કરાઈ હતી. વડોદરા મહાનગરપાલિકાના મેયર, કમિશનર ઉપરાંત કોર્પોરેટર અને અધિકારીઓ હાજર રહ્યા હતા. મહાનગરપાલિકાના મેયર અને કમિશનરે અરુણ મહેશ બાબુએ 79માં સ્વતંત્રતા પર્વની શુભેચ્છા પાઠવી હતી.
79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આયોજિત આજના આ ધ્વજવંદનના કાર્યક્રમમાં આપણી સાથે ઉપસ્થિત
ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી, નેતા શ્રી શાસક પક્ષ માનનીય મનોજભાઈ પટેલ, દંડક શ્રી શાસક પક્ષ, મંચ ઉપરથી જુનિયર ક્લાર્ક, સુપરવાઇઝર, સેવા મિત્ર પ્રજાપતિને ડેપ્યુટી મેયર શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી આપને વિનંતી કરે છે, સુરેશભાઈ ભગવાનભાઈ સોલંકીને આપ આ માનનીય મેયર શ્રી અને તમામ સન્માનીય મંચ પરથી.
એ સ્વાતંત્ર્ય સેનાનીઓને શ્રદ્ધા સુમન પણ અર્પણ કર્યા છે. માન, સન્માન અને ગૌરવનું સરનામું એવો આપણો તિરંગો ઊંચું સ્થાન પ્રાપ્ત થયું હોય ત્યારે રશિયા અને યુક્રેનના યુદ્ધમાં આ બે યુદ્ધના દેશોમાં ફસાયેલા બાળકોએ 15મી ઓગસ્ટ એટલે કે ભારતનો સ્વતંત્રતા દિવસ, 200 વર્ષની ગુલામી પછી અઢળક અનેક મુસીબતો, તકલીફો અને કષ્ટોની પરાકાષ્ઠા પછી જ્યારે ભારત દેશને આઝાદી મળી, આપણે સૌ જાણીએ છીએ તેમ પ્રત્યેક પરિવારનું યુવાધન પોતાની જાતને આઝાદીની એ લડતમાં હોમી દેવા માટે તત્પર હતું અને આપણને આઝાદી મળી. ત્યારબાદ આઝાદીના અમૃત મહોત્સવમાં જ્યારે આજે આપણે ઉજવી રહ્યા છે ત્યારે આજ રોજ આઝાદીના 79માં સ્વાતંત્ર્ય પર્વ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં આવેલા સયાજી બાગ ખાતે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત સૌ મહાનુભાવો, સૌ પદાધિકારીશ્રીઓ, સૌ મારા સાથી સભાસદશ્રીઓ અને વડોદરા શહેરના નાગરિકો સૌએ સાથે મળી અને ધ્વજવંદન કર્યું અને સૌએ એકબીજાને સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી. આભાર.
સૌપ્રથમ વડોદરાના મીડિયા મિત્રોને આભાર. આપને આમંત્રણને માન આપીને આપ અહીંયા પધાર્યા છો, એટલે આપને સૌપ્રથમ અને વડોદરાવાસીઓને હું મારા આપના દ્વારા હેપી ઇન્ડિપેન્ડન્સ ડે વિશેસ પાઠવું છું. આજે કમાટીબાગ ખાતે આ વ્હાઇટ હાઉસ બિલ્ડિંગને અમે રેનોવેટ કરીને ઇન્ડિપેન્ડન્સ ડે અહીંયા સેલિબ્રેટ કરવા માટે નક્કી કરેલી હતી અને ગઈકાલે એક સંગીત સંધ્યા અને પ્રોજેક્શન મેપિંગનું શો પણ આયોજન કરવામાં આવ્યું હતું. એને સાકાર કરતા અને આ વખતનું જે 79th independence day છે એમાં વડોદરાની વિકાસ સારી રીતે થાય, વડોદરાના સુખાકારી અને વડોદરાની મ્યુનિસિપલ સર્વિસીસ તમામ પબ્લિક સુધી પહોંચે અને આવનારા દિવસોમાં વડોદરામાં દેશભક્તિની માહોલ જાળવી રહે એને પણ યાદ કરતા અમે તમામ સિટીના ઇમારતોને પણ, મોટા મોટા હેરિટેજ સ્ટ્રક્ચર્સને પણ લાઇટિંગ કર્યા છે. ગઈકાલે અકોટા બ્રિજને પણ અમે લાઇટિંગ કર્યું છે, ખંડેરાવ માર્કેટ, એટલે બધા જગ્યામાં એક દેશભક્તિની માહોલ બને. તિરંગા યાત્રાનું સફળ યોજના પછી આજે ઇન્ડિપેન્ડન્સ ડેનું સેલિબ્રેશન કરવામાં આવી છે. આ માહોલ સદમ વડોદરામાં રહે અને આપણા લોકો જે આપણા ત્યાગ કર્યા હતા ભારતના ઇન્ડિપેન્ડન્સના માટે, એ તમામને યાદ કરતા આપણે આને પણ આજે આ વખતે સારી રીતે ઉજવણી કરીએ એવા શુભેચ્છા બધાને પાઠવું છું.